સોના ચાંદીના તાજા ભાવ તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસના રોજ શું રહેશે સોના ચાંદીનો ભાવ તે વિડીયોમાં આપણે જોવાનું છે. તો આજે વધારો થયો છે તેની માહિતી પૂરી જોઈ લઈએ. તો પહેલાં આપણે બાવીસ કેરેટ સોનાનો ભાવ જોવાનો છે. તો એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર ચારસો ને છવ્વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એટલે કે એક તોલું ચોસઠ હજાર બસો ને સાઠ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ બેતાલીસ હજાર છસો રૂપિયા નોંધાયું છે. તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં કેટલા રૂપિયાનો વધારો થયો છે તે આગળ જોઈ લઈએ. તો આજે બાવીસ કેરેટ સોનાના ભાવમાં છવ્વીસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે સો ગ્રામ સોનાના ભાવમાં. હવે આગળ આપણે જોઈશું ચાંદીના ભાવ. તો આજે શું રહેશે ચાંદીનો ભાવ અને શું છે ચાંદીના ભાવમાં વધઘટ તે આપણે જોઈશું. તો પહેલાં આપણે ગ્રાફ પર જોઈ લઈએ કે ગ્રાફમાં પણ જોઈ શકો છો આજે ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને શું રહ્યો આજે ચાંદીનો ભાવ તે આપણે વિડીયોમાં જોવાનું છે. તો આજના ચાંદીના ભાવ, એક ગ્રામ ચાંદીનો ભાવ બ્યાસી રૂપિયા છે, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ને ચોવીસ રૂપિયા છે, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા છે, એક કિલો ચાંદીનો ભાવ બ્યાસી હજાર ચારસો ને પચાસ રૂપિયા નોંધાયો છે. તો હવે જોઈશું કે આજના ચાંદીના ભાવમાં ચારસો ને પચાસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે પ્રતિ કિલો. તો હવે જોઈશું આગળ આપણે આવનારા દિવસોમાં સોના ચાંદીનો ભાવ શું રહેશે તેની પૂરી માહિતી આપણી ચેનલમાં મળી રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે જોઈશું ચાંદીના ભાવ. એક ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ને ચૌદ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ એક્યાસી હજાર ચારસો ને પચાસ રૂપિયા નોંધાયો છે. છેલ્લા બે દિવસોમાં જોઈએ કે ત્યાંસી હજાર સુધી પહોંચી શકે છે ચાંદી, તેવું મોંઘું થઈ ચૂક્યું છે. તો હવે જોઈશું આપણે બાવીસ કેરેટ સોનાનો ભાવ. એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર પાંચસો ને ઓગણીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ પાસઠ હજાર એકસો ને નેવું રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ એકાવન હજાર નવસો રૂપિયા નોંધાયો છે. છેલ્લા બે દિવસોમાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં ત્રેવીસો રૂપિયાનો વધારો નોંધાયો છે. તો હવે આગળ આપણે જોઈશું ચોવીસ કેરેટ સોનાનો ભાવ. એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર બસો ને ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનું એટલે કે એક તોલું બોતેર હજાર છસો ને તેતાલીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ છવ્વીસ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા નોંધાયું છે.
જો ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો. તો આપણે આગળ જોઈશું કે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં, એટલે કે સો ગ્રામ સોનાના ભાવમાં કેટલા રૂપિયાનો વધારો થયો છે તે આપણે જાણી લઈએ. તો છેલ્લા બે દિવસોમાં સો ગ્રામ સોનાના ભાવમાં ચોત્રીસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયો પસંદ આવે તો લાઇક કરી બેલ આઇકનને દબાવી દેવું.